ઓમ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. આપણે અર્ધનારી નટેશ્વર સ્તોત્રનો અભ્યાસ કરી રહ્યા છીએ. આગળ આપણે ત્રણ શ્લોક કરી લીધા છે. જગતની અંદર શિવ અને શક્તિ એ બંનેનું સમાન મહત્વ છે અને બંને એકબીજાના પૂરક છે, બંને એકબીજા વગર અધૂરા છે એવો ભાવ દર્શાવતું આ શંકરાચાર્ય ભગવાનનું સ્તોત્ર. એમણે ખૂબ જ સરસ રીતે શિવ અને શિવાને પ્રણામ કર્યા છે અલગ અલગ રીતે, અને દરેક જગ્યાએ જ્યાં શિવા માટેના શબ્દો વાપર્યા છે ત્યાં શિવાની ચતુર્થી વિભક્તિ વાપરી છે અને શિવ માટે શિવની ચતુર્થી વિભક્તિ વાપરી છે એના વિશેષણોમાં, અને ખૂબ સરસ સ્તોત્રની રચના કરી છે. તો આપણે ચોથો શ્લોક જોઈએ. વિશાલ નીલોત્પલ લોચનાય વિકાસી પંકેરુહલોચનાય સમેક્ષણાય વિષમેક્ષણાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. દેવીના શિવાના નેત્રો માટેની વાત કરે છે કે વિશાલ નીલોત્પલ લોચનાય, પાર્વતી માતાના નેત્રો કેવા છે? તો ખીલેલા, વિશાળ ખીલેલા નીલ કમળ જેવા એના નેત્રો છે. અને વિકાસી પંકે રૂહલોચનાય, અને શિવના નેત્રો તો વિકસિત કમળ જેવા છે. વિકાસી પંકેરુહ, પંકેરુહ એટલે કમળ, વિકસિત કમળ જેવા શિવના લોચન છે. પછી અહીંયા ઉપર લોચનની વાત કરી એટલે નીચે પણ આંખની જ વાત કરે છે કે સમેક્ષણાય વિષમેક્ષણાય, એકના આંખો સમ છે એટલે જે આપણે નોર્મલ બે આંખ કહીએ એવી રીતે પાર્વતી માતાની સમ એટલે બે આંખ છે અને શંકર ભગવાનની વિષમ એટલે ત્રણ આંખો છે. એવી રીતે માતાની બે આંખો છે અને શિવની ત્રણ આંખો છે. આપણે કહીએ છીએ ને સૂર્ય, ચંદ્ર અને અગ્નિ એ ત્રણેય એના શંકર ભગવાનના નેત્રો છે. ત્રીજું નેત્ર એના ભાલમાં વિરાજે છે એ આપણે સૌ જાણીએ છીએ. એવી રીતે વિષમ, સમ અને વિષમ એમ શબ્દ લીધો છે. જે સામાન્ય હોય એ સમ કહેવાય બધું, અને એનાથી અલગ હોય, સામાન્ય રીતે બધાને બે આંખ જ હોય, પણ બે ત્રીજી આંખ હોય એટલે વિષમ કહેવાય. એટલે વિષમે ક્ષણાય એવા અર્ધનારી નટેશ્વર સ્વરૂપ શિવ અને શિવાને હું નમસ્કાર કરું છું. ત્યાર પછી પાંચમો શ્લોક જોઈએ. મંદાર માલા, પાંચમો શ્લોક. મંદાર માલા કલિકાલકાયૈ કપાલમાલાંકિત કંધરાય દિવ્યાંબરાય ચ દિગંબરાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. કે છે કે પાર્વતી માતા ના વાળમાં, એના કેશ કલાકમાં મંદાર પુષ્પોની માળા લગાડેલી છે. મંદાર પુષ્પ એ સ્વર્ગના પાંચ પુષ્પો છે, એમાંનું એક પુષ્પ મંદાર પુષ્પ. એ મંદાર પુષ્પની માળા પાર્વતીજી એના કેશ કલાપમાં લગાડેલી છે સુંદર. જ્યારે કપાલમાલાંકિત કંધરાય, શિવના ગળામાં રુંડમાળ, ખોપરીઓની માળા લટકે છે. દિવ્યાંબરાય ચ દિગંબરાય, માતા પાર્વતીના વસ્ત્રો દિવ્ય અને સુંદર છે, જ્યારે શિવ છે એ દિગંબર અવસ્થામાં દિશાઓને વસ્ત્ર બનાવીને રહેલા છે. તો એવા અર્ધનારીશ્વર સ્વરૂપ શિવ અને શિવાને હું નમસ્કાર કરું છું. ખૂબ સરસ એક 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 વર્ણન આવે છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ, છઠ્ઠો. અંભોધર શ્યામલ કુંતલાય તડિત પ્રભા તામ્રજટાધરાય નિરીશ્વરાય નિખિલેશ્વરાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. પાર્વતી માતાના વાળ માટે સુંદર વિશેષણ આપ્યું છે. અંભોધર શ્યામલ, અંભોધરા એટલે વાદળા, જળથી ભરેલા કાળા વાદળ જેવા શ્યામ એવા જે છે પાર્વતી માતાના વાળ છે, કાળા ભમ્મર જેને કહીએ ને આપણે, એ પાર્વતી માતાના વાળ કાળા મેઘ શ્યામ જેવા સુંદર શોભે છે. જ્યારે શંકર ભગવાનની જટા છે તડિત પ્રભા તામ્ર જટાધરાય. તડિત પ્રભા, તડિત એટલે વીજળી, વીજળી જેવા, તામ્ર એટલે લાલ રંગના, વીજળી જેવી લાલ આભાવાળી શિવની જટા છે. પછી કે છે નિરીશ્વરાય નિખિલેશ્વરાય. નિરીશ્વર છે એને નમસ્કાર કરું છું. નિરીશ્વર કોણ? તો દેવી, જેને કોઈ ઈશ્વર નથી, પોતે સ્વતંત્ર છે, એનાથી વિશેષ કંઈ પણ નથી, એવા નિરીશ્વર દેવી પાર્વતી. અને નિખિલેશ્વરાય, અને સમગ્ર જગતના સ્વામી વિશ્વેશ્વર શિવ, એને પણ હું નમસ્કાર કરું છું. એવા અર્ધનારી સ્વરૂપ શિવ અને શિવાને હું નમસ્કાર કરું છું. સરસ શબ્દો વાપર્યા છે, નિરીશ્વર અને નિખિલેશ્વર. એટલે બંનેમાં ઈશ્વરી સત્તા તો છે જ, પણ દેવી છે એ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે અને શિવ છે એ સમગ્ર જગતના ઈશ્વર છે, અને એ બંનેને નમસ્કાર કર્યા છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ. પ્રપંચ સૃષ્ટિન્મુખલાસ્ય કાયૈ સમસ્ત સંહારક તાંડવાય જગજ્જનન્યૈ જગદેક પિત્રે નમઃ શિવાય ચ નમઃ શિવાય. પ્રપંચ સૃષ્ટ્યુન્મુખ લાસ્ય કાયૈ, સૃષ્ટિનો પ્રપંચ કરવા માટે દેવી જે છે એ લાસ્ય નૃત્ય કરે છે. એટલે એની લાસ્ય લલિતા માતાની આપણે વાત જોઈ છે, એમાં એને પ્રપંચેશ્વરી પણ કહ્યા છે, એટલે સૃષ્ટિનું સર્જન કરવા વાળા. તો એની લલિત કળાઓથી, લાસ્ય નૃત્યથી એ સૃષ્ટિની રચના કરે છે, સૃષ્ટિને ઉત્પન્ન કરે છે. જ્યારે શિવ છે એ એના તાંડવથી સમસ્ત સૃષ્ટિનો સંહાર કરે છે. શિવનું કાર્ય સંહારનું છે, એટલા માટે શિવ છે એ સમસ્ત સંહારક તાંડવાય, તાંડવ નૃત્ય કરીને સમસ્ત સંસારનો સંહાર કરનારા તથા જગતજનન્યૈક જગદેક પિત્રે, જગતની એકમાત્ર જનની માતા પાર્વતી અને જગતના એકમાત્ર પિતા એવા શિવ અને શિવાને હું નમસ્કાર કરું છું. શિવ અને પાર્વતી છે એને જગતના માતા પિતા ગણ્યા છે અને આકાર પામ્યું છે. એક કવિએ પણ એના કાવ્યમાં લખ્યું છે, કદાચ કાલિદાસની કુમાર સંભવની કે એવી વાત શરૂઆતમાં જ આવે છે, જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ, એવો એને શ્લોકમાં શબ્દ વાપર્યો છે. એટલે જગતઃ પિતરૌ, પિતરૌ એટલે માતા પિતા, બંનેનો એક જ શબ્દ વાપર્યો છે. એવી રીતે અહીંયા કે છે જગત જનન્યૈક જગદેક પિત્રે નમઃ શિવાય ચ નમઃ શિવાય, એવા અર્ધનારી સ્વરૂપ શિવ અને શિવાને હું નમસ્કાર કરું છું. ત્યાર પછી આઠમો શ્લોક જોઈએ. પ્રદીપ્ત રત્નોજ્વલ કુંડલાય સ્ફુરન મહાપન્નગભૂષણાય શિવાન્વિતાય ચ શિવાન્વિતાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. હવે અહીંયા આભૂષણનું વર્ણન આપ્યું. પ્રદીપ્ત રત્નોજ્વલ કુંડલાય, પાર્વતી માતાએ ચમકતા રત્નો વાળા કુંડળ ધારણ કર્યા છે. એટલે ચમકતા રત્નો વાળા કુંડળ ધારણ કરેલા માતા પાર્વતી, અને જેણે સ્ફુરન મહાપન્નગ ભૂષણાય, ફૂત્કાર કરતા એવા મહાન મોટા મોટા સાપ ને જેણે આભૂષણ તરીકે ધારણ કર્યા છે એવા શિવ, એને હું નમસ્કાર કરું છું. ત્યાર પછીની લાઈનમાં કે છે કે શિવાન્વિતાય ચ શિવાન્વિતાય, શિવ અન્વિતાય એટલે શિવ સાથે જોડાયેલા, અને શિવા અન્વિતાય શિવા સાથે જોડાયેલા. અન્વિતા અન્વિતા અન્વિત એટલે જોડાયેલા, એટલે શિવ છે એ શક્તિ સાથે જોડાયેલા છે, શક્તિ છે શિવ સાથે જોડાયેલા છે. બંને એકબીજાના પૂરક છે, આપણે જેમ શરૂઆતમાં જ કીધું તેમ. એટલે એકબીજા સાથે જોડાયેલ છે. અને શક્તિ વગર શિવ છે એ સૌ સમાન છે, અને શિવ વગર મોક્ષ પ્રાપ્ત પ્રદાયિની છે. આપણે લલિતા સહસ્ત્રનામમાં જોતા આવ્યા છીએ. દેવી ભક્તોને બ્રહ્મ જ્ઞાન આપે છે, શિવ જ્ઞાન આપે છે, ત્યારે ભક્ત શિવને પામે છે અને શિવ એને મોક્ષ સુધી પહોંચાડે છે. એમ બંને એકબીજાના પૂરક છે અને એવા શિવ પાર્વતીને હું નમસ્કાર કરું છું. મુખ્ય શ્લોક, સ્તોત્રનો જે મુખ્ય ભાવ છે એ આ એક જ લાઈનની અંદર આવી જાય છે, શિવાન્વિતાય ચ શિવાન્વિતાય. અને છેલ્લે લલિતા સહસ્ત્રનામમાં પણ આવે છે કે શ્રી શિવા શિવ શક્ત્યૈક રૂપિણી લલિતાંબિકા. શિવ અને શિવા બંને એક જ છે, શિવ અને શક્તિ બંને એક જ છે. એટલે એવા અર્ધનારીશ્વર સ્વરૂપ શિવ શિવાને હું નમસ્કાર કરું છું. હવે છેલ્લો શ્લોક ફલશ્રુતિનો જોઈ લઈએ. દરેક સ્તોત્રની જેમ આની અંદર પણ છેલ્લા શ્લોકમાં શંકરાચાર્ય ભગવાને ફલશ્રુતિ મૂકી દીધી છે. કે છે કે એતત પઠેદષ્ટકમિદં યો ભક્ત્યા સમાન્યો ભુવિ દીર્ઘજીવી પ્રાપ્નોતિ સૌભાગ્યમનંતકાલમ ભૂયાત સદા તસ્ય સમસ્ત સિદ્ધિઃ. એતત પઠેદષ્ટકમિદં એતત પઠેદષ્ટકમિષ્ટદં યો ભક્ત્યા સમાન્યો ભુવિ દીર્ઘજીવી પ્રાપ્નોતિ સૌભાગ્યમનંતકાલમ ભૂયાત સદા તસ્ય સમસ્ત સિદ્ધિઃ. એતત પઠેત અષ્ટકમિષ્ટદમ, અષ્ટક અને ઇષ્ટદમ, જે ભક્ત્યા ભક્તિપૂર્વક જે એનું પઠન કરશે તે માન્યો ભુવિ દીર્ઘજીવી, તે દીર્ઘ આયુષ્ય પામીને સંસારની અંદર માન પામશે. સરસ શબ્દ વાપર્યો છે, અષ્ટકમિષ્ટદમ. અષ્ટકમિષ્ટદમ, અષ્ટક એ ઈષ્ટ આપનાર, અભિષ્ટને આપનાર, જોઈએ તે મન વાંછિત ફળ ને જે આપે એને અભિષ્ટપ્રદ કહેવાય. તો એવું એને જે પાઠ કરશે ભક્તિપૂર્વક એ લાંબુ આયુષ્ય ભોગવી અને સંસારમાં માન પામશે. ઉપરાંતમાં પ્રાપ્નોતિ સૌભાગ્યમ અનંતકાલમ, અનંતકાળ માટે સૌભાગ્યને પામશે એટલે સારા ભાગ્યને. અને ભૂયાત સદા તસ્ય સમસ્ત સિદ્ધિ, અને તેની તેને સમસ્ત સિદ્ધિ, દરેક પ્રકારની સિદ્ધિ તેને પ્રાપ્ત થશે. બધું અનંત કાળ માટે સૌભાગ્ય અને અનંત સમસ્ત સિદ્ધિ એ બધું એને અનંત કાળ માટે પ્રાપ્ત થશે. એવી રીતે શિવ અને શિવાની પ્રાર્થના કરવાથી આવું સારું ફળ મળે છે. ઇતિ આદિ શંકરાચાર્ય વિરચિત અર્ધનારી નટેશ્વર સ્તોત્ર સંપૂર્ણમ. તો આપણે શંકરાચાર્ય ભગવાનનું આ સરસ સ્તોત્ર કર્યું અને એક વસ્તુ મનમાં દ્રઢ કરી કે શિવ અને શક્તિ બંને એક જ છે અને બંનેની આપણે એક સાથે પૂજા કરવી જોઈએ, સાધના, આરાધના, ભાવના જે હોય કરવી જોઈએ, તો આપણો ઉદ્ધાર છે. તો આપણે હવે આગળ પઠનનો ક્રમ લઈએ.